નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કપાસની ખેતીની અંદર પાયામાં સૌથી પ્રથમ કયા ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે જે આ તમને નજારો જોવા મળી રહ્યો છે અને જે આ કપાસ તમને જોવા મળી રહ્યો છે, એ કપાસની અંદર અમે પાયામાં કયું ખાતર વાપર્યું છે અને સૌ પ્રથમ જ્યારે ખાતર વાપરે ત્યારે કેવી રીતે એની અંદર ખાતર આપવામાં આવે છે એ વિશે વાત કરીશું. તો આજની અમારા V V S ડિજિટલની અંદર તમારું સ્વાગત છે અને જે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો મારા ખેડૂત મિત્રો કે જે આ કપાસ તમને અત્યારે જોવા મળી રહ્યો છે એની અંદર બાજ અત્યારે નાની નાની ટીલડીઓ બેસી ગઈ છે. અને હવે આપણે વાત કરીશું કે પાયામાં કયું ખાતર વાપર્યું છે. તો સૌથી પ્રથમ જ્યારે આપણે કપાસ આપણો પિસ્તાલીસ દિવસનો જ્યારે થયો ત્યારે આપણે કપાસની અંદર ડીએપી વીસ વીસ જીરો તેર ખાતર વાપર્યું છે અને એની અંદર ટીકડી કંધક જે પાવડર આવે છે બંને મિક્સ કરી અને જમીનની અંદર આપ્યું છે. કપાસનો જે થડ છે એના છોડના થડની સરેરાશ પહેરવામાં આવ્યું છે, એટલે કે જમીનની અંદર દાટવામાં આવ્યું છે. એના કારણથી શું ફાયદો થાય છે તમને ખબર છે કે જમીન જે આ ખાતર છે ડીએપી ખાતર જે વીસ વીસ જીરો હો ડીએપી વીસ વીસ જીરો તેર એ ખાતર શું કામ કરે છે ટીકડી કંધપને બંને કે કપાસને એકદમ જમીન ખુલ્લી રાખે છે અને એના કારણથી જે કપાસના છોડ છે એનું મૂળ જમીનની અંદર વધારે ઉતરે છે અને એના કારણથી કપાસની અંદર વિકાસ થતો હોય છે અને બાજ વધારે આવે છે. અને બીજું, સૌપ્રથમ જ્યારે આપણે કપાસની અંદર દવાનો છંટાવ કરવાનો હોય છે તો એ કેટલા દિવસે કરવો? તો જો તમને અત્યારે આ કપાસ જોવા મળી રહ્યો છે, જ્યારે આપણે પહેલા ડોઝનો પહેલો જે પહેલી વાર જે દવાનો છંટાવ કરીએ છીએ એ કેવી રીતે કરવો અને કેટલા ટાઈમે કરવો? તો સૌ પ્રથમ તમે જુઓ કે કપાસની અંદર આપણે પિસ્તાલીસ દિવસે ડીએપી અને ટીકડી કંધક ખાતર બંનેનો ઉપયોગ કરી અને કપાસને આપ્યું હતું. તો એના પછી આપણે જ્યારે આપણો કપાસ પચાસ દિવસનો થાય છે, પચાસથી બાવન દિવસનો, ત્યારે એની અંદર કદાચ આપણે ફાલની દવા નાખવાની હોય, કોઈ હાઈટ વધારવાની દવા નાખવાની હોય, વિકાસ કરવાની દવા નાખવાની હોય તો એ દવાનો ઉપયોગ પચાસથી બાવન દિવસે એની અંદર કરવો પડતો હોય છે અને એના કારણથી કપાસ આપણો સારો થાય છે અને વિકાસ પણ સારો વધે છે અને ફાલ, બાજ અને વિકાસમાં બહુ સરસ ખેતીમાં ફાયદો મળે છે ખેડૂતોને. તો આવી રીતે મિત્રો અમે ખેતીવાડી કરીએ છીએ કપાસની. તમને અમારા ખેતીવાડીનો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ના ભૂલતા અને લાઈક પણ જરૂરથી કરી દેજો. તો હવે જુઓ કે આપણે આખા ખેતરની અંદર બતાવવાનું છે તમને કે અમારા કપાસની અંદર બાજ કેવો છે અને કેરીઓ પણ કેવી બેસી ગઈ છે, તમે જોઈ શકો છો. અને જ્યારે કદાચ આપણા કપાસની ખેતરની અંદર આવી રીતે તમે જો કપાસનું એક નાનકડું પત્તું બટીને જોઈ શકો છો કે એની અંદર કોઈ બીમારી તો નથી. તો મિત્રો, એવી નાનો નાનો છૂસીઓ હોય છે, નાની નાની એવી ઈયળો પણ કપાસની અંદર પડી હોય છે, તો એના માટે પણ આપણે અલગ અલગ દવાઓ આવતી હોય છે. તો આપણે સૌથી પ્રથમ સુસીઓ, ઈયળ અને એવી નાની એક ભૂરી ભૂરી ટીકડી જેવી જનવર આવે છે, એના માટે કઈ દવા નાખવાની છે? સો સ્ટાન્ડર્ડ કંપનીની આપણે દવા વાપરવાની. સ્ટાન્ડર્ડ કંપનીની દવા વાપરવાથી ફાયદો એ થાય છે કે આપણને સો ટકા રિઝલ્ટ મળે છે અને ફાયદો પણ સારો થાય છે અને ખેડૂત નુકસાનમાં નથી આવતો. તો આજના વિડીયોમાં આટલું જ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો આજનો વીડિયો આટલો જ મારા ભાઈઓ.